ટેકનોલોજીમાં દુનિયાભરમાં જેનું નામ છે તે ઇઝરાયેલની એક કંપનીએ સુરતની કંપની પાસેથી દસ હજાર ડ્રોનનો ઓર્ડર આપ્યો છે, જે સુરત માટે ગૌરવની વાત કહેવાય તેમ છે. ટેકનોલોજીમાં દુનિયાભરમાં જેનું નામ છે તે ઇઝરાયેલની એક કંપનીએ સુરતની કંપની પાસેથી દસ હજાર ડ્રોનનો ઓર્ડર આપ્યો છે, જે સુરત માટે ગૌરવની વાત કહેવાય તેમ છે. વિશ્વભરમાં ઇઝરાયેલ પોતાની ટેકનોલોજી માટે પ્રખ્યાત છે, પરંતુ ઇઝરાયેલને હાલ ભારતની ડ્રોન ટેકનોલોજી ગમી છે, ત્યારે ઇઝરાયેલની એક કંપની દ્વારા સુરતની એક સ્ટાર્ટઅપ કંપનીને દસ હજાર ડ્રોનનો ઓર્ડર મળ્યો છે. આ કંપનીએ દસ વર્ષ સુધી વર્ષે એક હજાર ડ્રોન ઇઝરાયેલની કંપનીને પૂરા પાડવાના રહેશે. હાલમાં જ ઇઝરાયેલની આ કંપનીના સભ્યો સુરત આવીને ભારતમાં તૈયાર આ ડ્રોનની ખાસિયત જોઈને ચોંકી ઉઠ્યા હતા અને તેઓએ સો બસો નહીં પરંતુ દસ હજાર ડ્રોનનો ઓર્ડર આપ્યો છે.
સો મારું નામ અર્થ ચૌધરી છે અને મેં ઇનસાઇડ એફપીવી ડ્રોન કંપનીનો સંસ્થાપક છું. તો અમારે જે રિસેન્ટ એમઓયુ થયું છે, એક ઇઝરાયલની કંપની છે યુએવી ડાયનેમિક્સ, એમની સાથે થયું છે, એ દસ હજાર ડ્રોન્સનું છે. તો આ જે દસ હજાર ડ્રોન્સ છે એ અમારા પાંચ વર્ષનું એમઓયુ છે, જે હર વર્ષે બે હજાર ડ્રોન્સ હશે. અને આપણે ખાસ વાત કરીએ આ એમઓયુની, તો ઇઝરાયલના જે કંપનીના યુએવી ડાયનેમિક્સના જે સંસ્થાપક ડિરેક્ટર જે આપણે સુરતમાં આવેલા, અહીંયા એમને જોયું અમારું કામ શું છે, અમે શું કર્યું છે, તો એ બધા રીતે પછી અમારે એમઓયુ સાઇન થયું ને અમારે ફર્સ્ટ એક્સપોર્ટ હમણાં રિસેન્ટલી જ એનું કર્યું.